નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું હિરલ આપની સાથે. સમગ્ર દેશભરમાં શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે મહાશિવરાત્રીના પર્વને ઉજવવામાં આવ્યો હતો, ત્યારે ડભોઈ તાલુકાના કાયાવરોહણ ખાતેના પૌરાણિક શિવ મંદિરમાં પણ વહેલી સવારથી જ શિવ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. કાયાવરોહણને ગુજરાતનું મિની કાશી ગણવામાં આવે છે. માન્યતા છે કે કાયાવરોહણ ખાતે ભગવાન શિવ અહીં પોતાના અઠ્યાવીસમાં અવતાર લકુલીશ તરીકે પ્રગટ થયા હતા. આ પવિત્ર ભૂમિ પર દર્શન કરવાથી ભક્તોને વિશેષ આશીર્વાદની પ્રાપ્તિ થાય છે, જેને લઈને મહાશિવરાત્રીના પવિત્ર દિવસે આ શિવાલય હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું હતું. હજારો શિવ ભક્તોએ વહેલી સવારથી જ લાઈનોમાં ઊભા રહીને ભગવાન લકુલીશના દર્શનનો લાભ લીધો હતો. ભક્તોએ શિવલિંગ પર જળાભિષેક અને દૂધ અભિષેક કરી ધન્યતા અનુભવી હતી.
કાયાવરોહણ એટલે એક મહાતીર્થ. ભારતના અડસઠ તીર્થોમાં જેની ગણના થાય છે એ જ આ કાયાવરોહણ એટલે મહાતીર્થ. કાયાવરોહણ તીર્થ માટે કહેવાય છે, સર્વ પાપ હરમ પુણ્યમ શ્રીમદ કાયાવરોહણમ કાયાવરોહણ તીર્થ મૂર્તિમાન શંકર સ્વયં. હું આ એટલે બોલું છું કે આ નગરી સતયુગથી છે. સતયુગમાં એનું ઈચ્છાપુરી, ત્રેતામાં માયાપુરી, દ્વાપરમાં મેઘાવતી અને કળિયુગમાં એ કાયાવરોહણ નામથી પ્રસિદ્ધ છે. અને આ નગરી અખંડ નગરી છે, અવિનાશી નગરી છે. હું એટલે કહું છું કે શિવપુરાણના શતરુદ્ર સંહિતામાં ભગવાન શિવજીએ બ્રહ્માજીને કહ્યું છે કે જ્યાં સુધી આ પૃથ્વીનું અસ્તિત્વ રહેશે ત્યાં સુધી આ નગરી રહેશે. That means કે આ અખંડ નગરી છે. એવી આ મહાતીર્થ કાયાવરોહણ નગરી છે. કાયાવરોહણ ભગવાન શિવજીના જે અઠ્ઠાવીસમાં અવતાર થયા, અઠ્ઠાવીસ અવતાર થયા, એ અઠ્ઠાવીસમાં અવતાર ભૂમિ છે. બીજું આનું વિશેષ કહું કે જ્યાં પણ આપણે મહાદેવના દર્શન કરશું ત્યાં શિવલિંગ સ્વરૂપે હોય છે, પણ આ એક એવી જગ્યા છે એ ભગવાન શિવજીના અઠ્ઠાવીસમી અવતારની જગ્યા છે અને એ શિવલિંગ સાથે તમને મૂર્તિનો પણ તમને દર્શન થાય છે. અને એ વિશેષ કે જ્યારે કોઈ પણ દેવ જ્યારે અવતાર ધારણ કરે છે, એ અવતાર કાર્ય પૂર્ણ થાય છે ત્યારે તે પોતાનો દેહ છોડે છે. એ પ્રમાણે ભગવાન શિવજીનો અઠ્ઠાવીસમો અવતાર શિવલિંગમાં જ્યોત સ્વરૂપે સમાઈ જાય છે અને એ મૂર્તિ સ્વરૂપે પ્રતિષ્ઠિત થઈ ગયેલા છે. એટલે કોઈ આ સામાન્ય નથી. આ એક તીર્થ છે જ્યાં હજારો વર્ષ પહેલા બારે બાર જ્યોતિર્લિંગનું સંચાલન થતું હતું. એ સનાતન સત્ય છે અને આનો ઉલ્લેખ આપણા પુરાણોમાં એમ થયેલો છે. આમ આ કાયાવરોહણ એક મહાતીર્થ છે, મહાતીર્થ છે અને મહાતીર્થ છે.
Meet Machhi, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.